તો મૂળમાં સ્ત્રીનું ગુણ શું છે? પહેલું કોમળતા. હવે તમારે તપાસી લેવું કે તમારા આજુબાજુના જે કોઈ પણ સ્ત્રીઓ છે એમાં કોમળતા છે કે નહીં. જો કોમળતા હોય તો એ સ્ત્રીનો સહજ સ્વભાવ છે, નહીં તો માની લેવું કે આમાં પુરુષના હાર્મોન્સ વધી ગયા છે. સ્ત્રી આમ કઠોર થઈ જાય ને તો પછી પુરુષના હાર્મોન્સ વધી ગયા છે. અને ઘણીવાર પછી લોકો એમ નથી કહેતા, આ તો ભગવાન તને પુરુષ જ બનાવવાના હતા, ભૂલથી સ્ત્રી બનાવી દીધી, તારામાં સ્ત્રીઓના ગુણો જ નથી. કોમળતા, પહેલું ગુણ કોમળતા. બીજું ગુણ સ્ત્રીઓમાં સહનશીલતા. જે સહન કરી શકે એ સ્ત્રીઓનું ગુણ છે. અને જો નાની નાની વાત પર અગર એ સહન ન કરી શકે એટલે એમાં સ્ત્રીનું ગુણ ન કહેવાય. સહનશીલતા. સ્ત્રીઓનું ત્રીજો ગુણ, કોઈ પણ જગ્યાએ ભળી જવું. દૂધમાં સાકર ભળી જાય અને પોતાના જાતને સમર્પિત કરીને એ દૂધની મીઠાશ બની જાય, એ ભળવાનો જે નેચર. પણ પછી બદામ જેવી સ્ત્રી હોય જે આમ કટકા કરીને નાખો પણ ભળે જ નહીં અને ઉપર તર્યા જ કરે. સ્ત્રી તો સાકર છે, તો ભળી જાય. અને એટલે જ ભગવાને સ્ત્રીઓને એ પ્રકારે ભળી જવાનો સ્વભાવ આપ્યો, કારણ કે એમને આજે નહીં તો કાલે પરણીને બીજા ઘેર જવાનું છે, અને જો એ બીજા ઘરે ભળી ન શકે તો એ સ્ત્રી શાની? ભળે એને સ્ત્રી કહેવાય. ભારો ભાર જેનામાં એડજસ્ટમેન્ટ છે, ભારો ભાર જેના અંદર એક્સેપ્ટન્સ છે, ભારો ભાર જેના અંદર સરળતા છે, ભારો ભાર જેના અંદર અન્ડરસ્ટેન્ડિંગ છે, આ સ્ત્રી છે. એમાં ભળી જવાનો સ્વભાવ છે. હવે તમારે ચેક કરી લેવાનું, ભળી જવાનું કેટલો સ્વભાવ આપણામાં છે કે નથી. તો સરળતા, ભાવુકતા, સ્ત્રીમાં ભાવુકતા છે, સેન્સિટિવિટી, કોમળ મન છે. સ્ત્રીઓમાં વિનમ્રતા છે. વિનમ્રતા સ્ત્રીઓનું ગુણ છે. સ્ત્રીઓના દુર્ગુણોની પણ વાત કરવામાં આવી. સ્ત્રીઓમાં કયું દુર્ગુણ છે? સ્ત્રીઓનું સૌથી પહેલું દુર્ગુણ ઈર્ષા છે.
ઈર્ષા એ સ્ત્રીઓનો દુર્ગુણ છે. બહુ જલ્દી એની ઈર્ષા થઈ જાય. બીજું દુર્ગુણ, નાની નાની વાતને મન પર લેવી. ત્રીજું દુર્ગુણ સ્ત્રીઓનું અતિશય સંસાર આસક્તિ. બહુ જ એ લોકોનું ચિત્ત સંસારમાં રચેલું પચેલું રહે છે. સ્ત્રીઓનું ચોથું દુર્ગુણ, પેટમાં વાત ન રાખવી. અને એ તો યુધિષ્ઠિરજીનો શ્રાપ છે. કુંતીજીએ આટલી મોટી વાત, કર્ણ એમનો દીકરો છે, પેટમાં રાખી, અને એટલે જ યુધિષ્ઠિરે શ્રાપ આપ્યો, આજ પછી કોઈ સ્ત્રીઓ પેટમાં વાત નહીં રાખી શકે. એટલે જ અમારા ત્યાં તો ઘણીવાર ગુજરાતના અમુક બિઝનેસમેનો છે ને, કહેતા હોય, અમે અમારી અમુક બિઝનેસની ખાનગી વાતો ઘરવાળાને કહીએ જ નહીં, કારણ કે પેટમાં ટકે ના ટકે, એ ક્યાંક બોલી જાય. આ સ્ત્રીનું દુર્ગુણ છે, પેટમાં વાત ટકે નહીં. અતિશય દેહાસક્તિ, પોતાના દેહ ઉપર જેનું બહુ જ ધ્યાન અને ફોકસ છે, એ સ્ત્રીનું દુર્ગુણ છે. અને છેલ્લું સ્ત્રીનું દુર્ગુણ, એક વસ્તુ પકડી રાખે તો પકડી જ રાખે, છોડે જ નહીં, જિદ્દી સ્વભાવ સ્ત્રીનું દુર્ગુણ છે. સ્ત્રીઓ જિદ્દી છે. હવે આ દુર્ગુણો ઇનબિલ્ટ તમારા અંદર મૂકેલા જ ભગવાને સ્ત્રીઓના. અને પુરુષોના એક ગુણ છે અને દુર્ગુણ છે. પુરુષનો સૌથી પહેલું દુર્ગુણ અભિમાન છે. જે સ્ત્રીમાં અભિમાન આવી જાય એટલે પુરુષના હોર્મોન્સ વધી ગયા. અભિમાન એ પુરુષનું દુર્ગુણ છે. ઈગો પુરુષમાં વધારે હોય સ્ત્રીઓ કરતા. કઠોરતા એ પુરુષનો દુર્ગુણ છે. ક્રોધ, એટલે જે સ્ત્રીઓ બહુ ક્રોધી હોય ને, અતિશય ઝઘડાલુ, એમાં પુરુષના હોર્મોન્સ વધી ગયા કહેવાય. ક્રોધ એ પુરુષનો દુર્ગુણ છે. ડોમિનેશન, હું કહું એમાં થવું જોઈએ, આ પુરુષનો દુર્ગુણ છે. અને એ જો સ્ત્રીમાં પેદા થઈ જાય અને જો સ્ત્રી ડોમિનન્ટ થઈ જાય એટલે સમજવું પુરુષના હોર્મોન્સ વધી ગયા છે. ડોમિનેશન. પુરુષના સદગુણો, નેતૃત્વ.
નેતૃત્વ શક્તિ સ્ત્રીને ભગવાને નથી આપી ઇનબિલ્ટ, પુરુષને આપી છે. પણ કોઈ સ્ત્રીમાં નેતૃત્વ શક્તિ પેદા થાય એટલે પુરુષના હાર્મોન્સ. ઘણી સ્ત્રીઓ આર્મીમાં જાય છે, ઓફિસર બને છે. આ બધા પુરુષ હાર્મોન વધારે હોય એ બધા આ બધામાં જાય. સાહસી, સાહસ वो स्त्री का गुण नहीं है, वो पुरुष का गुण है. નેતૃત્વ, સાહસ, નિર્ણય, નિર્ણય શક્તિ પણ પુરુષ પાસે ભગવાને વધારે આપી છે. જવાબદારી, શૌર્ય, શક્તિ, આ પુરુષના સદગુણો છે.